નમસ્કાર મિત્રો, આજે કરીએ કેરેલાની ટૂર. અમદાવાદથી કોચી એરપોર્ટ પર ઉતર્યા બાદ કોચીથી મુન્નારનો સાડા ત્રણ કલાક જેટલો રસ્તો છે. વચ્ચે પ્રાકૃતિક સૌંદર્ય ભરપૂર તમને જોવા મળશે. મુન્નાર સુધી પહોંચવાનો માટે તમે ટેક્સીનો ઉપયોગ કરી શકો છો. મુન્નાર પહોંચ્યા બાદ તમે એક દિવસ આરામ કરી શકો છો અને બીજે દિવસની સવાર તમે જે સવાર જ્યાં રોકાયા છો ત્યાંથી દરેક જગ્યાએથી પ્રાકૃતિક સૌંદર્ય તમને જોવા મળશે. જંગલ છે, ત્યાં મોટા મોટા ઝાડ હશે, પચાસ ફૂટ ઊંચા ઊંચા ઝાડ તમને ત્યાં જોવા મળશે. તમારી જે સવાર હશે એ અદ્ભુત હશે. બીજા દિવસે તમે મુન્નારની આસપાસ જે અલગ અલગ ડેમ સાઇટ છે ત્યાં પણ તમે હરીફરી શકો છો. ત્યાં પણ સારી ફોટોગ્રાફી, વિડીયોગ્રાફી તમે કરી શકો છો. કેરળની અંદર દરેક સ્થળ ઉપર તમને નાળિયેર બહુ સહજતાથી મળી જશે. આ છે કેરેલાના મુન્નારની અંદર એન્ડ પોઈન્ટ, કે જ્યાં પ્રવાસીઓ બહુ મોટી સંખ્યામાં આવે છે, કારણ કે ત્યાં ફોટોગ્રાફી અને વિડીયોગ્રાફી બહુ સારી થાય છે. આ એક તળાવ છે ત્યાંનું. રસ્તામાં તમને સામાન્ય રીતે આ પ્રકારના ઝરણા બહુ જ જોવા મળશે. અમે બહુ ફોટોગ્રાફી કરી. આ ચાના બગીચાની અંદર પણ તમે ચાલી શકો છો. ચાના બગીચા ખૂબ છે અને જ્યાં તમે સારી રીતે ફોટોગ્રાફી કરી શકો છો. ચાના કારખાના છે, મિલ કંપનીઓ છે, તેની પણ તમે મુલાકાત લઈ શકો છો. રસ્તાની વચ્ચે પ્રાકૃતિક સૌંદર્ય ભરપૂર તમને જોવા મળશે, જ્યાં તમે સારી રીતે ફોટોગ્રાફી, વિડીયોગ્રાફી કરી શકો છો. ત્યારબાદ તમે પહોંચશો એલોપી, કે જ્યાં આ નદીઓનું શહેર છે. આ બોટ હાઉસ એ માત્ર બોટ હાઉસ નથી, બોટ નથી, પણ અંદર આખે આખો એક બંગલા સમાન જ છે. આવો હું તમને બતાવું કે કેવી રીતના આ આગળ ચાલક છે, અંદર સોફા છે, ડાઇનિંગ ટેબલ છે. તમને એમ જ લાગશે કે આ ઘર છે. બહારનો નજારો તમને એકદમ આકર્ષક લાગશે, કારણ કે તમામ બાજુ પાણી છે અને પાણીની વચ્ચે માનો કે આ એક ઘર જ છે. બોટ હાઉસની અંદર એક બેડરૂમ પણ હોય છે કે જ્યાં એસી, ટીવી, વોશરૂમ તમામ પ્રકારની સુવિધાઓ આપવામાં આવે છે.
બોટ હાઉસમાં એક કિચન પણ હોય છે કે જ્યાં તમને લંચ, ડિનર અને બ્રેકફાસ્ટ તમામ સુવિધા આપવામાં આવે છે. જો તમે વેજીટેરિયન છો તો એ પ્રમાણેની તમને સુવિધા આપવામાં આવશે. તમે સમગ્ર રાત આ બોટ હાઉસમાં પસાર કરી શકો છો અને ત્યારબાદ અમદાવાદ આવવા માટે રવાના થશો.